હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, એનું એકમ 9, આપનું ઘર પૃથ્વી, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? જે શરૂઆતના એમસીક્યુ પ્રશ્નો છે એ તમારે આ રીતે કરવાના રહેશે, બરાબર? તો આ રીતે આપણે શરૂઆતના એમસીક્યુ પ્રશ્નોના જવાબ ટીક કરવાના રહેશે. ત્યાર પછી આ 7થી 9 એમસીક્યુ પ્રશ્નોના જવાબ આપણે આ રીતે કરવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 2માં જે ખાલી જગ્યા આપેલી છે તેના જવાબ આ રીતે કરવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3, જોડકા જોડો, જેના જવાબ આપણે આ રીતે કરવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 4 છે, ખોટો શબ્દ છેકીને વિધાન ફરીથી લખો, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 5, અક્ષાંશ એટલે શું, રેખાંશ એટલે શું, સૌરમંડળમાં કોનો કોનો સમાવેશ થાય છે, તેના જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 4 અને 5નો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 6 અને 7નો જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 8 અને 9નો જવાબ આ રીતે લખીશું આપણે. ત્યાર પછી પ્રશ્ન 6, ટૂંકનોંધ લખો, એનો પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે ઋતુ પરિવર્તન ન થાય તો શું થાય, એ બીજા પ્રશ્નનો જવાબ, બરાબર? આ છે ત્રીજા પ્રશ્નનો જવાબ. આ છે પ્રશ્ન 7, સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિ કરો અને એમાં જે પહેલી પ્રવૃત્તિ આપી છે એનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? આ છે બીજા પ્રશ્નનો જવાબ. ધ્રુવનો તારો આપને કઈ કઈ રીતે મદદરૂપ થઈ શકે છે તેની નોંધ તૈયાર કરવાની છે, જેમાં જવાબ આપણે આ રીતે લખવાનો છે. તો આ સાથે આપનો આ વિડીયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.